નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર શહેરમાં જનતાનગર વિસ્તારમાં રવિવારે સાંજે એસઓજીએ પાલનપુરના પૂર્વ પોલીસ મથકના તમામ સ્ટાફને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કરીને કોમ્બિંગ કાર્યવાહી હાથ ધર્યા બાદ સમગ્ર વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયો છે. એસપીએ જણાવ્યું કે પાલનપુર શહેરનું જનતાનગર વિસ્તાર પાછલા કેટલાય સમયથી રડારમાં છે. કેટલાક અસામાજિક તત્વો આ જ વિસ્તારમાંથી આવે છે. સ્થાનિક પોલીસને સૂચના આપી હતી કે જનતાનગર વિસ્તારમાંથી એવા લોકો શોધવામાં આવે જેઓ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જેના ભાગરૂપે જનતાનગર વિસ્તારમાં કોમ્બિંગ કાર્યવાહી કરવામાં આવી. દસ હજારની વસ્તીવાળા પાથાવાડા ગામમાં એક વર્ષ પૂર્વે વાસ્મો યોજના થકી બે કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખી ટાંકા ઉપર ઊભા કરાયા, પણ પાણીના કનેક્શન ન અપાતા ખર્ચ માથે પડે તેવો ઘાટ ઘડાયો છે. એક વર્ષે ગ્રામ પંચાયત જાગી છે અને હવે પંચાયતે કોન્ટ્રાક્ટરને પાણીનું જોડાણ મેળવી લેવા પ્રક્રિયા કરવાનું જણાવ્યું છે. અંબાજી નજીક આવેલી ત્રિશુલિયા ઘાટ પર આજે મોડી સાંજે એક મોટી દુર્ઘટના ટળી હતી. માર્બલનો પાવડર ભરેલું એક ટ્રેલર અચાનક બ્રેક ફેલ થવાને કારણે પલટી ગયું હતું. ટ્રેલરમાં સવાર બે વ્યક્તિઓનો આશ્ચર્યજનક રીતે બચાવ થયો હતો. દાંતા તાલુકાનો આ વિસ્તાર પહાડી અને ઢાળવાળો છે. યાત્રાધામ અંબાજી જવા આવવાના તમામ માર્ગો પહાડી વિસ્તારમાંથી પસાર થાય છે. અકસ્માતને પગલે ટ્રેલરમાં ભરેલો માર્બલનો પાવડર સમગ્ર માર્ગ પર ફેલાઈ ગયો હતો. જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ મંગળવારે મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. વાતાવરણમાં થઈ રહેલા ફેરફારને કારણે આજે જિલ્લાવાસીઓને આકરી ગરમીનો સામનો કરવો પડશે. તાપમાનમાં થઈ રહેલા વધારાને કારણે લોકોએ બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. વધુ પાણી પીવું અને યોગ્ય સૂર્યરક્ષક પગલાં લેવા સલાહ આપવામાં આવે છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાટણની વિશ્વ વિરાસત રાણકી વાવમાં હવે માત્ર ડિજિટલ ટિકિટ દ્વારા જ પ્રવેશ મળશે. આ નવી વ્યવસ્થા હેઠળ ફિઝિકલ ટિકિટ આપવાનું સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે. ઓનલાઈન ટિકિટિંગ સિસ્ટમમાં પ્રવાસીઓને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. ભારતીય પ્રવાસીઓ માટે ટિકિટના દરમાં પાંચ રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, જેથી હવે તમને ચાલીસને બદલે પાંત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. વિદેશી પ્રવાસીઓ માટે પચાસનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, જેથી તેમને છસો રૂપિયાને બદલે પાંચસો ને પચાસ રૂપિયા ચૂકવવા પડશે.
ગુજરાત રાજ્ય પોલીસ કમિશનરના આદેશને પગલે ડીસા શહેર પોલીસ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોવા છતાં રાત્રે દરમિયાન તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ ડીસા તાલુકાના કાંટ રોડ પર આવેલ ગામમાં આવેલ રવેચી માતાજીના મંદિરમાં બે ચોર મંદિરની બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. માતાજીની મુખ્ય અને નાની મૂર્તિ પરથી દાગીના ચોરી ફરાર થઈ ગયા હતા. દરિયાલાલ દાદા અને ક્ષેત્રપાળ દાદાની મૂર્તિ પરથી પણ દાગીના ગુમ થયા હતા. ચોર રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી ગયા હતા. ડીસા તાલુકાના કાંટ રોડ પર આવેલ રવેચી માતાજી મંદિરમાં શનિવારની રાત્રે લગભગ ત્રણ વાગ્યાના સુમારે બે ચોરોએ મંદિરની બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ચોરોએ માતાજીની મૂર્તિઓ પર રહેલા ચાંદીના છત્તર, દીવા, સોનાનો ચાંદલો અને ગોલ્ડ પ્લેટેડ મુગટ મળી રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી ફરાર થઈ ગયા. ડીસા તાલુકાના વડાવલ ગામે તળાવમાં ગેરકાયદેસર ખનન થઈ રહી હોવાની જાણકારી પ્રાંત અધિકારીને મળતા પ્રાંત અધિકારીએ ગ્રામ્ય મામલતદારને વડાવલ ગામે મોકલી ગેરકાયદેસર ખનન કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચનાને આધારે ગ્રામ્ય મામલતદાર વિપુલ બારોટ દ્વારા વડાવલ ગામે પહોંચી તળાવમાંથી માટીનું ખોદકામ થતું હોવાનું સામે આવતા મામલતદારે જેસીબી મશીન સહિત માટી ભરેલ નંબર પ્લેટ વિનાનું ટ્રેક્ટર પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. થરાદમાં મેળામાંથી પરત ફરતા યુવક પર હુમલાનો મામલો, આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી થરાદ પોલીસ. ડેડુવા ગામના યુવક પર છરીથી કર્યો હતો હુમલો. થરાદ પોલીસે ત્રણ આરોપીને દબોચીને ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કર્યું. મેળામાંથી પરત ફરતી વખતે સાઈડ મુદ્દે આરોપીએ કર્યો હતો હુમલો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ઇન્ડિયન પ્રીમિયર લીગની અઢારમી સિઝનની પાંચમી મેચ આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાશે. આ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે સાંજે સાતને ત્રીસ વાગ્યે શરૂ થશે. ગુજરાતે તેના હોમ ગ્રાઉન્ડ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કુલ સોળ મેચ રમી હતી. આમાં નવ જીત્યા અને સાત હાર્યા. આ મેદાન પર ટીમે પોતાનું પહેલું આઈપીએલ ટાઇટલ પણ જીત્યું હતું. બે હજાર બાવીસમાં તેની પહેલી સિઝનમાં ટીમે ફાઇનલમાં રાજસ્થાન રોયલ્સને સાત વિકેટથી હરાવીને ચેમ્પિયન બન્યું હતું. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર વટવા નજીક રોપડા રેલવે ઓવરબ્રિજ નજીક ત્રેવીસ માર્ચના રોજ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દરમિયાન છસો ટનની વિશાળકાય ક્રેન તૂટી હતી. અમદાવાદ મુંબઈ ડાઉન લાઇન પર ક્રેન પડી હતી, જેના કારણે ટ્રેક અને રેલવેના ઓવરહેડ વાયરને નુકસાન થયું હતું. ક્રેન દુર્ઘટનાને પગલે National High Speed Railway Corporation Limited દ્વારા ક્રેનને ઉતારવાની અને રિપેરિંગની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી હતી.